નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. Rajkot TRP game ઝોનમાં લાગેલી આગમાં 28 લોકો હોમાઈ ગયા. આ અગ્નિકાંડ બાદ ગુજરાત અને દેશમાં ભાજપ સરકારની સામે ભારે વિરોધ થયો. હવે રાજ્ય સરકાર એક્શનમાં આવી છે અને રાજ્ય સરકારે માત્ર ગેમ ઝોનના માલિકો, સંચાલકો કે કામ કરતા લોકો નહીં, જવાબદાર અધિકારીઓ સામે પણ હવે કોરડો વીંઝ્યો છે અને રાજ્ય સરકાર આ અધિકારીઓની પૂછપરછ કરી રહી છે. તપાસનીશ એજન્સીઓએ આ અધિકારીઓને તેડા તો મોકલ્યા છે, પણ સૌથી મોટા સમાચાર આપણે જણાવી દઈએ કે આ કેસમાં રાજકોટ પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરીને TPO, town planning officer Manoj સાગઠિયાની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ એટીપીઓ મુકેશ મકવાણા, એટીપીઓ ગૌતમ જોશીની પણ ધરપકડ કરવામાં આવી છે અને ફાયર ઓફિસર રોહિત વિગોરાની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. માહિતી મુજબ ગૌતમ જોશી અને રોહિત વિગોરાને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે આ ચારેય અધિકારીઓની છેલ્લા 2 દિવસથી રાજકોટ પોલીસ ક્રાઇમ બ્રાન્ચ પૂછપરછ કરતી હતી. રાજકોટના મુખ્ય ફાયર ઓફિસરને ગાંધીનગરનું તેડું આવ્યું હતું અને આખરે પૂછપરછ બાદ પોલીસને ક્યાંક લાગ્યું કે આ અધિકારીઓ પણ આ અગ્નિકાંડ માટે જવાબદાર છે અને તેથી તેની વિધિવત રીતના ધરપકડ કરવામાં આવી છે, ફરિયાદ દાખલ કરીને. આપને જણાવી દઈએ કે રાજકોટમાં આખરે અગ્નિકાંડના પાપીઓ પર રાજ્ય સરકારે કાર્યવાહીનો કોરડો વીંઝ્યો છે. માહિતી મુજબ ટીપીઓ મનોજ સાગઠિયા સહિત કુલ 4 અધિકારીઓની ધરપકડ કરી લેતા ફફડાટ મચી ગયો છે. રાજકોટ પોલીસે એટીપીઓ મુકેશ મકવાણા, એટીપીઓ ગૌતમ જોશી અને રાજકોટના ફાયર ઓફિસર રોહિત વિગોરાની 6-7 કલાકની પૂછપરછ બાદ તેને વિધિવત રીતના તેની ધરપકડ કરવામાં આવી છે. સાથે ગૌતમ જોશી અને રોહિત વિગોરાને ફરજ પરથી મુક્ત કરી દેવામાં આવ્યા છે.
આપને જણાવી દઈએ કે રાજ્ય સરકારે પહેલા જ સંકેત આપી દીધા હતા કે કોઈ પણ જવાબદાર અધિકારીઓ હશે, તે માત્ર 4 અધિકારી નહીં, આઈપીએસ આઈએસ કક્ષાના અધિકારીની પણ જો આમાં બેદરકારી હશે તો તેની સામે સખત કદમ ઉઠાવવામાં આવશે. આપને જણાવી દઈએ કે Rajkot TRP game zone અગ્નિકાંડમાં બાળકો, મહિલાઓ સહિત કુલ 28 લોકોના મોત નીપજ્યા હતા. આ 28 મૃતકોની ડીએનએના આધારે ઓળખ કરવામાં આવી અને ત્યારબાદ તમામ મૃતદેહોને તેમના પરિવારને, તેમના વારસાઓને સોંપી દેવામાં આવ્યા. આ ગોઝારા અગ્નિકાંડને કારણે ખાસ કરીને લોકોમાં ભારે રોષ હતો. મીડિયાના દબાણને કારણે અને તંત્ર દ્વારા તેજ તપાસ કરવામાં આવી રહી હતી અને એક પછી એક આરોપીઓની ધરપકડ સાથે જવાબદાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપને હું જણાવી દઉં કે આમાં અનેક અધિકારીઓ છે. કહેવાય છે કે જે તે સમયના તત્કાલીન પોલીસ કમિશનર, જે તે સમયના તત્કાલીન કલેક્ટર સહિતના અધિકારીઓ આ ગેમ ઝોનની મુલાકાત લેતા હતા. આ તમામ અધિકારીઓને ગાંધીનગરનું તેડું આવ્યું છે. સીઆઈડી ક્રાઇમે તપાસમાં ઝંપલાવ્યું છે. સીઆઈડી ક્રાઇમે ગઈકાલે રાજકોટના મુખ્ય ફાયર ઓફિસર ઠેબાની 7 કલાક પૂછપરછ કરી છે. મતલબ સાફ છે, આવનારા સમયમાં આ અગ્નિકાંડમાં હજી અનેક આઈએસ અને આઈપીએસની ધરપકડ થશે તેવા સંકેત મળી રહ્યા છે. રાજ્ય સરકારની આ કાર્યવાહીથી ક્યાંક ને ક્યાંક લાંચિયા અધિકારીઓ અને બેદરકાર અધિકારીઓમાં ફફડાટ છે. આ ચારેય અધિકારીઓની ધરપકડ કરી હવે વધારે પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે હું ફરી એકવાર આવીશ, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.